જે વરઘોડો ન્યાય નથી અપાવી શકતા ત્યારે અમારા સાથી ગોપાલભાઈ ઇટાલિયાએ આજે જાહેર મંચ પરથી પોતાની વ્યથા ઠાલવીને પોતાના અંદરમાં રહેલો આક્રોશ એમણે ઠાલવ્યો છે એમણે પોતે પોતાના પટ્ટા દ્વારા પોતાના જાતને માર્યા છે અને પોતે પણ આમાં ભાગીદાર છે નાગરિક તરીકે એવું એમણે સૂચવ્યું છે ત્યારે અમે ગોપાલભાઈ ઇટાલિયા હોય ઈસુદાનભાઈ ગઢવી હોય કે ચૈતરભાઈ વસાવા હોય અમે ગુજરાતની જનતાની સાથે છે આવનારા દિવસોમાં પણ જ્યાં પણ કોઈની સાથે અન્યાય થશે અમે એમની પડખે ઊભા રહીશું એમને ન્યાય આપવાનું કામ કરીશું અમારા ગુજરાતી જનતાને જગાડવાના અવિરત પ્રયાસો અમારા ચાલુ હશે ગુજરાતના તમામ વર્ગના લોકોને એ પ્રશાસનમાં બેઠેલા લોકો કે બીજા લોકો દ્વારા જ્યાં પણ અન્યાય થશે ત્યાં આમ આદમી પાર્ટીનો તમામ કાર્યકર ઊભો હશે અને ગુજરાતની જનતાને જગાડીશું અને આવનારા દિવસોમાં બધા એક થઈને તમામ વર્ગને ન્યાય આપવાનું કામ આમ આદમી પાર્ટીના કાર્યકર તરીકે અમે કરતા રહીશું